અહીંયા બાકાજી કે ભલાય રી. So hey guys, welcome back to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે સાથે ઊભા છે હરેશભાઈ. શું કહેશો?
બાકા જીકી.
ફૂલ બાકાજી કી. અને ચોકમાં ઊભા છે અને હવે જાશું રાપર રેલીમાં.
બ્લોગની શરૂઆત હવે કરે.
હા, એટલે વિડીયો અપલોડ નતો થયો એટલે વ્લોગની શરૂઆત કરી છે.
હે, બરાબર. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો આપણે બાઇક લઈને જવાનું છે રાપર રેલીમાં.
રેલીમાં ને સામે જો છોકરા જો આમ આમ ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર.
અહીંયા અંધારો અંધારો દેખાય. આઈફોન નો કેમેરો ઠીક નથી.
ઠીક થઈ જશે હવે,
આપણે આપણા સબસ્ક્રાઈબર દે જોઈને દાંત કાઢે લે આપણને.
થઈ જાય.
હાલો તો હવે રેલીમાં જ આપણને મળીએ. તો આપણે ફાઇનલી કિનારે પહોંચી આવ્યા છીએ ને હવે જવાનું છે રાપર મા દાદાની રેલીમાં. તો ચાલો ત્યાં જ મળો તમને. તો ફાઇનલી આપણે કિનાર પર પહોંચી આવ્યા છીએ અને આ છે કંઈક કિનાર પરનો નજારો. તો ચાલો હવે તમને કિનાર પર ત્યાં મળો. અહીંયા બાકાજી કે બોલાય રી. ગાઈસ, અહીંયા બાકાજી કે બોલાય રી. શું થતું પેલા વંચતા હતા એમ છે. થોડો ઘણો અવાજ કરે ગાંડા. ભાઈ ભાઈ, કેમ છો? કેમ છો? છે ને બ્લોગિંગ ચાલુ કરીને કરી છે ભાઈ. હે હા, નવરામાં ચાલુ કરી કે. હાલો હવે તમને પછી કદાચ ત્યાં મળું તમને. હા.
તો ફાઇનલી આપણને પગડી મળી ગઈ છે ને આ જુઓ નજારો. હાલો હવે રેલીમાંથી વિદાય લઈ છે ને હવે જવાનું છે પતંગ ચગાવવા. તો ચાલો પતંગ ચગાવવા. ગોરી તારી ઊંચી રે મેં. જાઓ બાજુ. પતંગ ચગાવવા. હાલો પતંગ ચગાવવા.
તો ફાઇનલી આપણે રેલીમાંથી બહાર આવી અને પતંગ ચગાવવા આવ્યા હતા. બધા ગામના જ છે. તો અહીંયા આપણે આવ્યા હતા ખાલી પતંગ ચગાવવાને, પછી જઈશું આપણે ઘરે. ये मुका क्या कर रहे हो तुम?
माप बांध रहे हैं हम।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
अच्छा, माप बांध रहे हो?
हाँ, पतंग चढ़ाने के लिए।
ચલો ફિર. તો ફાઇનલી હવે 4 વાગ્યા છે ને હવે જવાનું છે ઘરે. અને આ બધા ચગાવે એરા પતંગ. હાલી હવે આપણે ચગાવી અને હવે જાશું ઘરે. તો ચાલો, બાકી વ્યૂ જુઓ તમે એકવાર. તો ચાલો હવે ઘરે જ મળીએ આપણે. સુરેશભાઈ ચગાવે એરા અહીંયા. તો ચાલો હવે ઘરે જ. તો બસ આજના વ્લોગ માટે આટલું. નવો નવો વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. હવે બીજા વ્લોગમાં મળી, ત્યાં સુધી જય શ્રી રામ.